હાય ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવીશું બાજરીના લોટના લાડવા. તેની માટે મેં 1 કપ ઘી લીધું છે, 1 કપ ઝીણો ક્રશ કરીને ગોળ લીધો છે. ગોળને ઝીણો કરી દેવો. 1 કપ બાજરીનો લોટ લીધો છે અને હવે તે બધાને આપણે મિક્સ કરી લઈશું. ગોળને હંમેશા ભાગી દેવો કે તેને ઝીણો કરી દેવો. બાજરીનો લોટ, ગોળ અને ઘી હવે બધું મિક્સ થઈ ગયું છે. હવે તેને લાડવાનો શેપ આપીને આપણે લાડવા વાળી લઈશું. તેવી જ રીતે આપણે બધા લાડવા વાળી દઈશું. જો તમને મારી આજની રેસીપી ગમી હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરજો અને બેલ આઇકન પ્રેસ કરવાનું ના ભૂલતા, જેથી મારી આવનારી રેસીપી તમને મળી રહે.